સદ્ગુણ. સદ્ગુણ હૃદયમાંથી જન્મે છે, મનમાંથી નહીં. પરિશીલનથી મન જ્યારે સદ્ગુણ પ્રાપ્ત કરે છે ત્યારે એ પ્રપંચી ગણતરી જ છે, એ એક સ્વરક્ષણ છે, સંયોગોને અનુકૂળ થઈ જવાની એ એક ઉસ્તાદી રીત છે. મનની પૂર્ણતા સદ્ગુણનો ઇનકાર છે. જ્યાં ભય છે ત્યાં સદ્ગુણની શી શક્યતા છે? ભય હૃદયમાં નહીં પણ મનમાં રહેલો છે. સદ્ગુણ, પ્રતિષ્ઠા, સ્થિતિસ્થાપકતા, સેવા વગેરે જેવા જુદા જુદા પ્રકારે ભય છુપાયેલો રહે છે. મનના સંબંધોમાં અને એની પ્રવૃત્તિઓમાં ભય અવશ્ય રહેવાનો. મન પોતાની પ્રવૃત્તિઓથી જુદું નથી પણ એ પોતાને જુદું પાડે છે અને એ રીતે સાતત્ય અને ચિરસ્થાયીપણું ભોગવે છે. બાળક જેવી રીતે પિયાનોની તાલીમ લે છે તેવી રીતે વધારે ચિરસ્થાયી થવા અને જીવનનો સામનો કરવામાં અગર પોતે જેને સર્વોત્તમ માનતું હોય એ પ્રાપ્ત કરવા પ્રબળ થઈ શકે એટલા માટે બાહેશીભરી રીતે મન સદ્ગુણનું પરિશીલન કરે છે. જીવનના પ્રશ્નોનો ઉકેલ કરવા માટે મનને ઘેરી લેતી સદ્ગુણરૂપી પ્રતિષ્ઠિત દીવાલની જરૂર નથી પણ દુ:ખ સહન કરવા માટે તૈયારીની જરૂર છે. પરમ સત્યને કોઈ માર્ગ વડે પ્રાપ્ત કરી શકાય નહીં. એને માટે કોઈ માર્ગ નથી, ગણિતની રીતે માપી શકાય એવા ક્રમશઃ વિકાસની કોઈ રીત નથી. સત્ય પ્રકટ થવું જોઈએ. તમે સત્ય પ્રતિ જઈ શકો નહીં અને કેળવેલા તમારા સદ્ગુણ સત્ય પ્રતિ તમને ઊંચકી જશે નહીં. તમે જે કંઈ પ્રાપ્ત કરો એ તમારી મનરચિત આકાંક્ષાનું જ રૂપ છે, એ સત્ય નથી પણ સુખ સત્યમાં જ રહેલું છે. પોતાને અમર કરવા માટે મન અનુકૂળ થઈ જવાની જે બાહોશ શક્તિ ધરાવે છે તે જ ભયને ટકાવી રાખે છે. સદ્ગુણી થવાની રીતો સમજવાની જરૂર નથી, આ ભયને જ ઊંડાણથી સમજવો જરૂરી છે. ક્ષુદ્ર મન સદ્ગુણનું પરિશીલન કરે છતાંય ક્ષુદ્ર જ રહેશે. સદ્ગુણ એ તો પોતાની ક્ષુદ્રતામાંથી છટકવાનો માર્ગ છે અને મેળવેલો એ સદ્ગુણ પણ ક્ષુદ્ર જ છે. જો આ ક્ષુદ્રતાને સમજવામાં ન આવે તો સત્ય સાથે ઐક્ય ક્યાંથી અનુભવાય? ક્ષુદ્ર અને સદ્ગુણી મન અમાપને માટે પોતાના દ્વારા કેવી રીતે ઉઘાડી શકે?